પ્રમેય આઠ પોઈન્ટ એક પ્રકરણ આઠમાં કાલે આપણે બધી થિયરી જોઈ ચતુષ્કોણ વિશેના પ્રકાર વિશે, ટાઈપ્સ ઓફ ક્વોડ્રિલેટરલ. આજે પ્રમેય આઠ પોઈન્ટ એક જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ પણ વિકર્ણ તેની તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. એટલે શું કહે છે? સબાચ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં શું કરે છે?
વિભાજન કરે છે.
એનો મતલબ શું થયું કે diagonals of parallelogram divides it into two equal અથવા તો કોન્ગ્રુઅન્ટ ટ્રાયંગલ. કહેવાનો મતલબ શું છે? જો આ કહેવા શું માંગે છે કે તમારી પાસે આ રીતે એક સબાચ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ, એ નામ આપી દઈએ એ, એ લોકો પ્રમાણે જ આપીએ ને, કારણ કે તમે એમાંથી લર્નિંગ કરશો. એ, બી અને સી અને ઓકે. હવે આ ડાયગોનલ્સ છે એટલે કે વિકર્ણ છે, આ સબાચ છે, આ વિકર્ણ છે. તો આ જે બે ત્રિકોણ બન્યા ને તે બંને એકરૂપ હશે એવું આપણે સાબિત કરવાનું છે. બરાબર છે? તો કાલે એબસેન્ટ, રાઈટ? તો આપણે સૌથી પહેલા શું લખીએ? વર પક્ષ વધુ પક્ષ એટલે કે પક્ષ લખીએ. હમણાં લગ્ન સિઝન ચાલે ને એટલે તો શું લખીશું? ચતુષ્કોણ
A B C D.
A B C D સબાચ છે, એટલે કે તમારે આખું જ લખવાનું, તમારે એવું ના લખાય એક્ઝામમાં. સમાંતર બાજુ ચતુષ્કોણ સાધ્ય, શું સાધ્ય કરવાનું છે કે ત્રિકોણ એ બી C.
A B C એકરૂપ
હમ પછી
ત્રિકોણ સી બી એ.
અચ્છા જોઈને મને કઈ રીતે બોલે છે. એ જ પ્રમાણે છે ને, જો આમ પણ થઈ શકે તો શું થાય ત્રિકોણ?
હા.
એ લોકોએ કીધું, જો બે વસ્તુ કીધી છે, બી સી ડી,
D A B.
જુઓ B C D and D A, A પણ તમારે સાબિત કરવાનું હોય છે, પણ આપણે એક કરીને લખી દઈએ કે બસ એ જ પ્રમાણે સાબિતી આપીએ આપણે. આટલી સમજ પડી ગઈ બધાને શું કહેવા માંગે છે? કોઈને ડાઉટ છે તમને? ક્લિયર? ઓકે, તો મેં તમને કહ્યું છે એ પ્રમાણે મોડે થઈ જ જશે એવી આપણે કોશિશ કરીએ. સાબિતી, સાબિતી શું કહે છે કે સબાચ, હવે ઓકે, સબાચ એબીસીડી ના વિકર્ણ એસી દ્વારા બે ત્રિકોણ બને છે. કયા કયા ત્રિકોણ બને છે? એ બી સી અને ત્રિકોણ કયું? સી ડી એ રચાય છે. Means because of these diagonals there are two triangles. આ અને આ બે ટ્રાયંગલ આપણી પાસે બને છે. હવે શું કરવાનું છે આપણે? એકરૂપ. હવે આપણે સબાચાનો મતલબ શું થાય? ચાલો, આપણે એમને નોર્મલ વાત કરીએ કે આ બે ત્રિકોણની અંદર મારે લાવવું છે કે આ સરખા છે, તો શું કરી શકાય? આ બે ત્રિકોણ એકરૂપ છે એવું સાબિત કરવું છે તો શું કરી શકાય? મને કોણ કહેશે? એસી કોમન, ચાલો એક મળી ગયું. પછી જો પહેલા તો તમને કાલનો નિયમ કેમ યાદ હોવા જોઈએ તમને સમજાવું છું. સમાંતર ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ કેવી હોય? બીજું આ કોમન છે, તો સાબિત થઈ જાય કે આ બે ત્રિકોણ કેવા ત્રિકોણ છે? કોન્ગ્રુઅન્ટ ટ્રાયંગલ થઈ ગયા because of S S S, બાજુ બાજુ. તો આપણે લખીએ આપણી રીતે, શું લખીશું? એડી બરાબર બીસી, શું લખવાનું? પક્ષ. પછી એબી બરાબર સીડી, એમાં પણ શું લખીશું? પક્ષ. અને એસી બરાબર એસી, સામાન્ય કોમન સાઈડ. તો આપણે શું લખી શકશું? Triangle A B C congruent triangle બા બા બા, સાઈડ સાઈડ. પતી ગયું. એમાં એ લોકોએ બીજો યુઝ કર્યું છે કંઈક. એ લોકોએ શાનું યુઝ કર્યું છે ખબર છે? તમે બીજી રીતે પણ કરી શકો. કઈ રીતે? હું થોડું ડિટેલમાં, આટલી તમને સમજ પડી ગઈ ને? હવે તમે આ રીતે કરશો નો પ્રોબ્લેમ, ને આ જ રીતે કરશો. અંદર અલગ આપી છે એટલે તમારે શું કરવું પડશે? આ લખીને પેજ લઈને ટેબલ કરી દેવાનું, તો તમે જ્યારે વાંચો ત્યારે તમને મળી જાય. એ લોકોએ આ રીતે કર્યું છે કે ભાઈ આ બે સમાંતર છે, આ એની શું છે? છેદિકા. તો આ ને આ કેવા લીધા? એટલે પછી આ બા ખુ એવી રીતે લીધું છે, બા ખુ એટલે કે સાઈડ એંગલ સાઈડ. પણ આપણે આ રીતે લઈ શકીએ છીએ તો કોઈ વાંધો નહીં. હવે તે જ રીતે તે જ રીતે તમે શું કરી શકો છો? ટ્રાયંગલ બી સી ડી એકરૂપ ટ્રાયંગલ ડી એ બી સાબિત કરી શકાય. સાબિત કરી બરાબર ને? એ રીતે તમે એને શું કરી શકો છો? સાબિત કરી શકાય ને? તમે ખ્યાલ આવી ગયું? એની ડિફિકલ્ટીઝ યાદ બી રહી જશે. સ સ સ ચલો, હવે પછી આઠ પોઈન્ટ બેમાં મને તમે વધારે સારી રીતે માહિતી આપશો. આઠ પોઈન્ટ બે શું કહે છે? કંઈ કરવાની જરૂર નથી. લુક એટ here, સબાચ માં સામ સામેની બાજુ સામ સામેની બાજુ સમાન હોય. My God, means opposite sides of parallelogram are equal. એ આપણે પ્રૂવ કરવાનું છે. એ શું કરવાનું છે? તો આપણે પહેલા શું લઈએ? હવે અહીંયા તમે બા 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 ડાયરેક્ટ યુઝ કરી લીધું તો આમાં નહીં થશે. એસ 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 કેમ યુઝ નહીં થશે? કારણ કે એ તો આપણે પ્રૂવ કરવાનું છે, right? A B C and D. Okay okay તો અહીંયા તમને કહ્યું છે પક્ષમાં શું લખીશું? ચતુષ્કોણ એટલે કે ક્વોડ્રિલેટરલ. અને સબાચલ અહીંયા શું લખ્યું હતું? જો આપણે સબાચલ છે એવું આમાં લખી નહીં શકાય. આમાં તો આપણે શું કરવાનું છે? પ્રૂવ કરવાનું છે, બરાબર છે? પણ પ્રૂવ કરવા માટે જરૂર નથી, તો લખવાનું ચતુષ્કોણ એબીસીડી શું છે? સબાચ છે. સર, તમે આ કેમ લખ્યું? અંદર કહ્યું તો છે સબાચમાં, એટલે કે કેવું છે એ? Quadrilateral A B C D is parallelogram લખી દીધું. સાધ્ય શું લાવવાનું છે આપણે? સાધ્ય શું સાબિત કરવાનું છે? એ બી ઇક્વલ ટુ, અને બીજું શું લેવાનું છે? એડી ઇક્વલ ટુ. આપણે વિકર્ણ દોરી દઈએ. અહીંયા લખી દીધું એસી શું છે? વિકર્ણ છે. એ કોનામાં આવશે? પક્ષમાં આવશે, હે ને? ચાલો બોલો, હવે આ તો ગાયબ થઈ ગયું, ચોલી ગેચી. ટ્રાયંગલ તો આ જ લઈએ ને. ટ્રાયંગલ કયું લઈએ? સાબિતીમાં શું લઈશું?
A B C.
Triangle A B C અને ટ્રાયંગલ કયું લઈએ? C D A. એમાં તમને એક વસ્તુ ખબર પડી ગઈ કે ભાઈ એસી બરાબર
A C.
કઈ બાજુ છે આપણી પાસે? સામાન્ય બાજુ, કોમન. ઓકે, પણ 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 બીજું શું? હવે જુઓ, છે તો સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે પેરેલોગ્રામ, એટલે લાઈન આ બે કેવી રહેશે? આ એની શું હશે? એટલે આ અને આ કેવા થયા? પછી તો આ ટ્રાયંગલની વાત કરીએ તો એંગલ સાઈડ એંગલ, ખૂ બા, આમાં પણ ખૂબા ખૂ થઈ જાય, પણ એ લખવા માટેની આખી સ્ટોરી આપણે બનાવવી પડશે. તો કઈ રીતે જુઓ, સૌથી પહેલા હું શું લખીશ? D C A is equal to C A B. ખ્યાલ આવે છે? ડી ઝેડ લખવાનું છે આપણે, સી બી એ. હવે એની સ્ટોરી શું લખવાની છે? C D parallel A B અને એસી તેમની શું છે? તેમની છેદિકા. Means A C is a transversal, right? A C શું છે? ટ્રાન્સવર્સલ એટલે છેદિકા, બરાબર છે? બીજું શું? A C D C A C A B, okay, C A B, okay. ચલો, બીજું શું લઈએ આપણે? B C A is equal to B C A equal to C A D. શું લખીશું?
C A
હવે એમાં પેરેલલ શું લઈશું? એડી પેરેલલ
C
અને એસી તેમની
A
છેદિકા, બરાબર છે? એટલે આ તો છે શું તમારી પાસે લખવાનું શું? અહીંયા પણ શું લખવાનું? યુગ્મ કોણ. યુગ્મ કોણ એટલે શું? Alternate interior angles, alternate interior. તો જુઓ, આ સાઈડ હતું, આ એંગલ હતું, આ બી શું હતું? પણ આપણે એ એ એસ તો નથી આવતું. આકૃતિમાં શું આવે છે? એંગલ સાઈડ એંગલ, એટલે કે ખૂ બા ખૂ. તો આપણે લખી શકીશું શું? Triangle A B C congruent triangle. શરત કઈ લખીશું? ખૂબા, રાઈટ? એટલે કે એ એસ એ. હવે સીપીસીટીમાં શું લખી શકાય? આ બે ટ્રાયંગલ ઇક્વલ આવ્યા, D C D equal to A B અને એડી ઇક્વલ ટુ કેમ? સીપી સીપીસીટી. શું આવશે? સીપી. ખ્યાલ આવ્યું? આની અંદર આપણે એસ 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 લીધું, આની અંદર આપણે શું લીધું? એંગલ સાઈડ એંગલ, એટલે કે ખૂ બા ખૂ, બા બા બા, ખૂ બા ખૂ. ક્લિયર થયું બધાને? એટ પોઈન્ટ થ્રી શું કહે છે? અહીંયા ધ્યાન આપવાનું છે, ધ્યાન આપજો. જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય.
એટલે કહેવાનો મતલબ છે, if each pair of opposite sides of quadrilateral is equal, then it's parallelogram. તો આઠ પોઈન્ટ ત્રણમાં શું કહે છે? જો કોઈ ચતુષ્કોણની કઈ સામસામેની બાજુઓની કઈ જોડ, પ્રત્યેક જોડની બાજુઓ શું હોય? સમાન હોય. કેવી હોય છે? તો તે ચતુષ્કોણ સબાચ છે. સબાચ છે એટલે સમાંતર બાજુ, પેરેલોગ્રામ છે. તો આપણે પહેલા ચતુષ્કોણ અહીંયા સામસામેની બાજુઓ કેવી લીધી છે લોકોએ? ચેન્જ કરવાનું રીઝન શું? તમે એમાંથી લર્નિંગ કરો, તમને ખ્યાલ આવશે કે અચ્છા, આ રીતે સરે કરાવ્યું હતું એટલા માટે. હવે તમને આપ્યું છે કે આ ને આ સમાન છે, તો તમને આંખે દેખીતું વળગે છે કે આમાં કઈ કન્ડિશન આવશે. કોને ખૂણો દેખાયો આમાં? એટલે ખૂણાની શરત લાગુ પડી શકે, પણ આમાં દેખીતું શું છે? જો બાજુ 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 ને આ કોમન બાજુ, એટલે એસ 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 બાજુ બાજુ, એટલે આ બે ત્રિકોણ કેવા થઈ જશે? એકરૂપ થઈ ગયા. કેવા થઈ ગયા? પણ એટલાથી કંઈ થવાનું, કારણ કે આપણે તો એમ સાબિત કરવાનું છે કે આ તો સબાચ છે ને સબાચ માટે શરત બીજી કઈ છે? એક શરત શું હતી? ઓપોઝિટ સાઇડ્સ આર ઇક્વલ, સામસામેની બાજુઓ સરખી છે. બીજી શરત શું હતી? સબાચ પછી સામસામેના સામસામેની બાજુઓ સમાંતર હોય, પેરેલલ હોય, ઓપોઝિટ સાઇડ્સ આર. આપણે એમાં આ પ્રૂવ કરવાનું છે કે ઓપોઝિટ સાઇડ્સ કેવી હશે અને પેરેલલ કઈ રીતે પ્રૂવ કરી શકીએ આપણે. આપણે એમ જોયું કે આ પેરેલલ હોય તો યુગ્મ કોણ બને. તો આપણે હવે શું કરવાનું? યુગ્મ કોણ હોય તો, એટલે ઓલ્ટરનેટિવ એંગલ હોય તો શું બનશે? એટલે સીપીસીટીમાં આપણે શું લખીશું? યુગ્મ કોણ એટલે કે, ચાલો જોઈએ આપણે, બરાબર? પક્ષ લખીએ. પક્ષ શું છે? ચતુષ્કોણ એબીસીડી માં એબી બરાબર સીડી એન્ડ એડી અને એડી બરાબર બીસી આપેલું છે. સાધ્ય શું કરવાનું છે? સાધ્ય ચતુષ્કોણ એ બી સી ડી સબાચ છે, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ. સૌથી પહેલા તો આપણે આપણા ત્રિકોણની વાત કરીએ. કયા કયા ત્રિકોણ છે? ત્રિકોણ એબીસી. સાબિતીમાં શું લખીશું?
સાબિતી. ત્રિકોણ એ બી સી બધામાં જ છે, કયું છે? અને ત્રિકોણ, ચાલો એમાં શું લખીશું? સીડી બરાબર એ શું છે? પક્ષ, એટલે કે ગીવન. પછી શું છે? એડી બરાબર બીસી, એ પણ શું છે? પક્ષ છે, ગીવન. પછી એસી બરાબર એસી, સામાન્ય બાજુ, કઈ બાજુ? સામાન્ય બાજુ, કોમન સાઈડ. તો triangle A B C congruent triangle શું થઈ ગયું? કન્ડિશન બા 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 એસ એસ. પણ હવે જો આ તો એમ લઈ શકું, આ ખૂણો ને આ ખૂણો સરખા છે, કેમ લઈ શકું? Angle D C A is equal to A C A B. હવે મને અહીંયા પાછળથી કોઈ આન્સર આપ્યો કે સર એ યુગ્મ કોણ અલ્ટર, પણ એવું તો સમાંતર જ હોય તો થાય. અહીંયા તો આપણે લાવવાનું છે કે સમાંતર છે. આ કેમ લખ્યું મેં? સીપીસીટી. આ શું છે? પણ સીપીસીટીમાં આપણે જે પ્રૂવ કર્યું કે આ બને છે, એ શું બને છે? એ બને છે, બરાબર. એ શું બને છે તમારા માટે? યુગ્મ કોણ બને છે, લખવાનું. પરંતુ એંગલ સીએબી અને એંગલ એસીડી, લાર્જ એસીડી બરાબર, એ શું છે? એબી અને એબી અને સીડી ની છેદિકા કઈ છે? એસી વડે બનતો શું છે? બનતા યુગ્મ કોણની યુગ્મ કોણની શું છે? જોડ છે. યુગ્મ કોણની જોડ છે. માટે એબી સમાંતર શું થાય? શું થાય? તો હવે એબી સમાંતર સીડી થઈ ગયું. અમારે બીજું શું સમાંતર લાવવાનું છે? એડી સમાંતર. તો એના માટે હું શું કરીશ? બી સી કયું લઈશ? B C A is equal to, જો B C A equal to C A D લઈશ. એની બાજુમાં શું લખીશ? એ પણ સીપીસીટી જ છે ને, કારણ કે બે ટ્રાયંગલ કોન્ગ્રુઅન્ટ થઈ ગયા તો બાકીના પાર્ટ્સ એના કેવા થશે? ઇક્વલ, એટલે કોન્ગ્રુઅન્ટ જ થવાના. આ સીપીસીટી. હવે આમાં પણ આપણે શું લખવાનું? પરંતુ બીસી અને સીએડી એ એડી અને બીસી અને તેમની છેદિકા એસી વડે બનતા કોની જોડ છે?
તો માટે હું શું લખીશ? એડી સમાંતર શું લખીશ? એડી સમાંતર એબી સમાંતર પણ આવી ગયું, આ બંને સમાંતર આવી ગયું, એટલે ચતુષ્કોણ એબીસીડી કેવું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કેવું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. બરાબર? હું એકવાર પાછું તમને સમજાવી દઉં છું, ધ્યાન આપો.